આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન જન્મ જયંતિ પ્રસંગે આજે પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. માધાપર એમએસવી સ્કૂલ પાસે સરદાર સાહેબને હારારોપણ કરી અને મોટી સંખ્યામાં આ યાત્રાની અંદર લોકો જોડાયા છે. એમએસવી હાઈસ્કૂલથી કરી અને ગાંધી સર્કલ, ગાંધી સર્કલથી ઓધવબાગ ટુ, ઓધવબાગ ટુથી માધાપર બાપા સીતારામ મઢુલી, મઢુલીથી આરટીઓ અને આરટીઓથી જ્યુબિલી ગ્રાઉન્ડ, એમએસવીથી પ્રારંભ થઈ અને જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યે આ યાત્રાની પૂર્ણાહુતિ થશે. હજારોની સંખ્યામાં આ યાત્રામાં લોકો જોડાયા છે. આજના દિવસે સૌને હું શુભકામના પાઠવું છું અને સરદાર પટેલ સાહેબ, આપ અમર રહો. આપે જે ભારત માટે અને રાષ્ટ્ર માટે જે કામ કર્યું છે, ના ભૂતો ના ભવિષ્ય, આપના ભારતવાસીઓ આપને આજીવન કદી નહીં ભૂલી શકીએ. અને આપે જે રાષ્ટ્ર માટે જે બલિદાન આપ્યું છે, એકતા માટે જે બલિદાન આપ્યું છે, એ હર હંમેશ યાદ રાખશું. એ સાથે જય ભારત, જય સરદાર, અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.